તો આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં વીજળીના ધાંધિયા જોવા મળ્યા. વીજ સમયથી જિલ્લાના ખેડૂતો પરેશાન થયા છે અને સાથે સાથે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના ધાંધિયાથી ખેડૂતો હેરાન થયા છે. પાકમાં પિયતના સમયે પૂરતા પ્રમાણમાં વીજળી ન મળતા ખેડૂતોની ચિંતા વધી છે. આઠ કલાક અપાતી વીજળીમાં ત્રણથી ચાર કલાકનો કાપ મુકાતા પિયતમાં મુશ્કેલી પડી રહી છે. જિલ્લાના કોડીનાર, સૂત્રાપાડા અને તાલાળા તાલુકામાં વીજળીની સમસ્યા વિકટ બની રહી છે. સમય પાણી ન મળતા મગફળી, કપાસ અને સોયાબીનના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સમયસર અને પૂરતી વીજળી આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ફોલ્ટ થાય તો ફોલ્ટ ઓફિસે આપણે ફોન કરીએ તો એમ કે એક હેલ્પર છે, ગામ સંભાળે કે વાડી સંભાળે. મારો જ પોતાનો જમ્પર બળેલો હતો, ત્રણ દિવસ મોટર બંધ રહી, ત્રણ દિવસે જમ્પર હંધાણું. હવે આમાં કઈ રીતે પિયત પૂરું કરવું?
આઠ કલાક પૂરતો પાવર નથી આવતો. આઠ કલાકમાં એ બે ત્રણ કલાક ફેસમાં વહી જાય છે, બે કલાક આવે, બે કલાક વહી જાય છે. ઉપરથી આપણે ફોન કરીએ તો એવું કહેવામાં આવે કે પાવરનું લોડ સેટિંગ છે, એટલા માટે બે ત્રણ કલાક લાઇટ લેટ આવીએ. તો ખેડૂતો આમાં પિયત કઈ રીતનું ભાઈ? અત્યારે જરૂરિયાત છે મગફળીના પાકને, તો ભાઈ પિયત વરસાદ ખેંચાઈ ગયો તો એને એક બે પિયત દેવાના હોય તો લાઇટના ધાંધિયામાં ખેડૂતો પિયત કઈ રીતના આપે?
લાઇટનો પ્રોબ્લેમ બહુ છે સાહેબ, કે દિવસની લાઇટ આવતી જ નથી. આવે તો એ છે એક કલાક આવે ને દોઢ કલાક વહી જાય, એવું કામ હાલે આગળ. અત્યારે તો બહુ પ્રોબ્લેમ છે, કારણ કે વરસાદ અનિયમિત છે. વરસાદને લીધે ખેડૂતોને બહુ તકલીફ પડે છે. તો અત્યારે લાઇટ આપે એવી રજૂઆત છે સરકારશ્રીને.
અમારી જે સમસ્યા છે એ મૂળ સમસ્યા અમારી વીજળીની છે, કારણ કે છેલ્લે વરસાદ જે ખેંચાણો અને એના કારણે જે મગફળી અને બીજા અન્ય પાકોને જે પાણીની પાણીની જરૂરિયાત ઊભી થઈ અને એમાં પણ જે વીજળીના જે ધાંધિયા છે અમારે, કારણ કે ઘણી વખત છે એ ત્રણ ત્રણ ચાર ચાર કલાકનો કાપ આપતા હોય. હવે આઠ કલાક જે વીજળી સરકારે આપવાનું નક્કી કર્યું છે, પણ એમાં કટકે કટકે આપવામાં આવે છે. હવે કટકે કટકે લાઇટ આપવામાં આવે તો જે ખેડૂત છે એ પાણી વાળતા હોય તો પાણીનો પણ બગાડ થાય, બીજા નંબરમાં વીજળીનો બગાડ થાય અને ખેડૂતોને જે સમય બગડે છે, કારણ કે અનિયમિત વીજળી મળે એટલે ખેડૂતોનો આખા દિવસનો સમય પણ બગડે. એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે વીજળી જો આઠ કલાક આપવાની હોય તો રેગ્યુલર આઠ કલાક આપો અને નોન સ્ટોપ આપો.